આપણે હોલસ્કેપ ક્રોપ સાયન્સ અમદાવાદથી હું કરશન મેઘાણી. આજે આપણે સાયલા તાલુકાના એવા સાપર ગામે આવેલા છીએ, જ્યાં ખેડૂતે ફર્સ્ટ 99 અને સુપર ડોકોનો યુઝ કરેલો છે. તો આપણે ખેડૂત પાસેથી જ પ્રોડક્ટના રિવ્યૂ જાણીએ કે પ્રોડક્ટના રિઝલ્ટ કેવા છે. તો આપનું નામ શું?
મુન્નાભાઈ.
આખું નામ જણાવો.
મુન્નાભાઈ મુલજીભાઈ, ગામ સાપર.
હા, Mobile number?
93134 81511.
હા, તો તમે આ સુપર ડોકો અને ફર્સ્ટ 99નો કેટલા છંટકાવાની અંદર કર્યા?
આપણે આમાં બે છંટકાવ કર્યા છે.
હા,
ત્યાર પછી આમાં રિઝલ્ટ બહુ સારું છે ફર્સ્ટ 99નું અને સુપર ડોકો.
આ ફર્સ્ટ 99 તમે કેટલા વર્ષથી વાપરો છો?
અમે પેલા તો આમ તો ઘણો એટલે 2-3 વર્ષથી આમ છાંટ્યું જ છે ફર્સ્ટ 99, પણ અત્યારે અમે આ બે છંટકાવ આમાં કર્યા ત્યાર પછી સારું, નકર આમાં હાવ ફેલ થઈ ગયું છે.
હા હા, તો ફર્સ્ટ 99નો છંટકાવ કર્યા પછી ફ્લાવરિંગ ને એવું સારું બેસી ગયું છે.
હા હા,
તો તમે બીજા ખેડૂતને ફર્સ્ટ 99 વિશે શું કહી શકો કે રિઝલ્ટ કેવા છે?
બસ બીજું તો આપણે શું, આપણે ખેડૂતને કેવી કે આ 99 99નો બહુ રિઝલ્ટ સારા છે. આ છાંટો, આને તો રિઝલ્ટ સારા મળશે.
ઓકે, તો ખેડૂતના રિવ્યૂ બહુ સારા છે કે રિઝલ્ટ બહુ સરસ આવે છે અને ફૂલ ફ્લાવરિંગનો સ્ટેજ માટે બહુ ઉપયોગી છે. તો જય ભારત, જય હિન્દ. જય.